ગોંડલ તાલુકા સેવા સદન ખાતે જે નવયુવાન દીકરા દીકરીઓ હોય તેને ખાસ કરીને અત્યારે ભરતી પ્રક્રિયા ને એવું બધું ચાલતું હોય સરકારનું, તો એમાં ઈડબ્લ્યુએસ સર્ટિફિકેટની જરૂર પડતી હોય છે. આવા સંજોગોની અંદર તાલુકા સેવા સદનની અંદર એક નાયબ મામલતદાર, મહિલા નાયબ મામલતદાર બેન નિશાબેન, જે ઘણા સમયથી આ બધા દીકરા દીકરીઓને પરેશાન કરતા હોય, નાની નાની ક્વેરી કાઢીને પોતાની કામમાં કામ ચોરી કરતા હોય, તેના અનુસંધાને આજે મામલતદાર શ્રી ગોંડલને રૂબરૂ મળ્યા છીએ. એ બેનને પણ જે ફરિયાદ એમના વિશે કરવાની છે તે આજે અમે ખાસ કરીને મુખ્યમંત્રીશ્રીને જ સીધી ફરિયાદ કરવાના છીએ. ફરિયાદ કરવાનું મુખ્ય કારણ એ છે કે સરકારશ્રીની અનેક યોજનાઓ જે લોકો સુધી મળવી જોઈએ, એમાં આવા કોઈ કર્મચારી જે પોતાની આળસને કારણે અથવા પોતાના જે બિહેવિયરને કારણે લોકોને જે યોજના મળવી જોઈએ નથી મળતી, તેના વિરુદ્ધમાં હું પોતે આજે મુખ્યમંત્રીશ્રીને, અમારા ગોંડલના સન્માની ધારાસભ્યશ્રીને તેમજ કલેક્ટર સાહેબ અને પ્રાંત અધિકારી સહિત તમામ અધિકારી પદાધિકારીને અમે આજે ફરિયાદ કરવાના છીએ અને આ ફરિયાદનો અમને વિશ્વાસ છે કે તાત્કાલિક નિવારણ આવશે.